અમરેલી જિલ્લામાં આવેલ જાફરાબાદ શહેરના પીપળીકાંઠા વિસ્તારમાં કોઈ શોર્ટ સર્કિટના કારણે ઝૂંપડામાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. અહીં બોટમાં નાખવા માટે ડીઝલ ભરેલા બેરોલો પણ હતા, જેના કારણે આગ વધુ વિકરાળ બનતા આકાશમાં ઊંચે સુધી આગ સાથે ધુમાડો પહોંચતા સમગ્ર શહેરમાંથી મોટી સંખ્યામાં માછીમારો સહિત લોકો એકત્ર થયા હતા. અમરેલીમાં જાફરાબાદ શહેરના પીપળીકાંઠા વિસ્તારમાં કોઈ શોર્ટ સર્કિટના કારણે ઝૂંપડામાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. અહીં બોટમાં નાખવા માટે ડીઝલ ભરેલા બેરલો પણ હતા, જેના કારણે આગ વધુ વિકરાળ બનતા આકાશમાં ઊંચે સુધી આગ સાથે ધુમાડો પહોંચતા સમગ્ર શહેરમાંથી મોટી સંખ્યામાં માછીમારો સહિત લોકો એકત્ર થયા હતા. અહીં માછીમારોને નાના મોટો 3 જેટલા ઝૂંપડાઓ બળી ગયા હતા, ઘરવખરીઓ પર વળી ગયા હતા, જેના કારણે લાખો રૂપિયા નુકસાન થયું હતું. આ ઘટનામાં અહીં ડીઝલનું બેરલ હોવાનું કારણે આગ વધુ આગળ વધી હતી અને બે ગેસના સિલિન્ડર બ્લાસ્ટ થતા લોકોમાં ભારે ભાગદોડ મચી હતી. અહીં કોઈ જાનહાનિ નહીં થતા દુર્ઘટના ટળી હતી.
આજે મારું નામ ભગુભાઈ સોલંકી. આજે અહીંયા રાત્રિના જે શોર્ટ સર્કિટથી આગ લાગી હતી અને તાત્કાલિક ધોરણે પબ્લિકે પહેલાં પાણીનો મારો ચલાવ્યો અને પછી સિન્ટેક્સ અને નર્મદાના બે ફાયર ફાઇટર આવી ગયા અને હીરાભાઈ સોલંકી આવ્યા અને તાત્કાલિક પાણીનો મારો ચલાવી
સ્વિચ શરૂ કરતા, સોરી, ભૂલી ગયો તો અવાજ જ નહીં આવે.
કઈ
અરે નહીં, શરૂ શરૂ રહેવાથી આ બંધ હતું મારું. સાહેબ, આગની ઘટના બની હતી, કયા વિસ્તારમાં આગ લાગી અને કેવું નુકસાન, કઈ રીતે આગ લાગી?
ભગુભાઈ સોલંકી અને ખારવા સમાજ પ્રમુખ. આગ લાગી, શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ બુઝાવવા માટે થઈને ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઇટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બે ફાયર ફાઇટર આવી અને આગ બુઝાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબૂમાં આવી ગઈ. અને
કઈ આગ લાગી, કોને ત્યાં લાગી?
અહીંયા માંડવામાં લાગી, ભાઈ લખમણભાઈ અને શંકરભાઈ બેયના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા, બીજા તોડી નાખ્યા જેને નુકસાન થયું. અને આમાં ડીઝલ હતું અને મચ્છી હતી અને એને સૂકી મચ્છી ને ઘરવખરી બધી હળગી ગયું. અને આ એક ઘટના એવી છે કે જાફરાબાદની અંદર નગરપાલિકાની અંદર 12 વર્ષ થઈ ગયા અને બે ફાયર નાનો ને મોટો બે બંધ પડ્યા છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ જાફરાબાદમાં ચોથી આગ છે ખારવા સમાજની અને આ ચોથી આગની અંદર લાખોના ઝાડને બધી બળી ગયું છતાં ફાયર ફાઇટર જાફરાબાદની અંદર નથી. તો જાફરાબાદને આજે 12 વર્ષ થઈ ગયા હોય તો નવું ફાઇટર આપી અને તાત્કાલિક ધોરણે અમે હીરાભાઈની રજૂઆત કરી અને ઉપર લેવલે કરશું. અને સરકારશ્રીને વિનંતી છે કે જાફરાબાદમાં ફાયર ફાઇટર જલ્દીમાં જલ્દી ગ્રાન્ટ પાસ કરી અને નવું ફાયર ફાઇટર આપે એવી અમારી વિનંતી છે. તો માછીમારોમાં શું છે કે તાત્કાલિક આગ લાગવાના બનાવો બને છે કે ઝૂંપડા ઉપર પતરા હોય પણ સાઈડમાં બધા હોય, એટલે માણસો અંદર બે તો બ્લાસ્ટ થયા આપણે ગેસના બાટલાના, તો એના હિસાબે વધારે આગ, પણ બે પબ્લિક આવી ગઈ અને તાત્કાલિક માણસોએ આ ઝૂંપડા બે ત્રણ હતા માંડવા એ વિખેરી નાખ્યા, એટલે તાત્કાલિક આગ કાબુમાં આવી ગઈ. તો ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ આશ્વાસન આપ્યું, જેના ઘર વખરીને ડીઝલ ને બધું બળી ગયું છે, એને કે ભાઈ હું મામલતદારમાં રજૂઆત કરીશ, મારા તરફથી અનાજને બધું વિતરણ આપીશ, અનાજનું ને બધું, અને જેમ બને એમ જેટલી સહાય થાય એટલી કરશું એવી વિનંતી.
નુકસાની કેટલી ગઈ છે?
નુકસાની ઓછામાં ઓછી 5-5, 7-7 લાખ રૂપિયાની ગઈ. બે માંડવાવાળાને 20 લાખ આસપાસ નુકસાની ગઈ છે. તો તાત્કાલિક ધોરણે સરકાર એને આપે સહાય અને ધારાસભ્યશ્રીએ ગ્રાન્ટ આપી કે ભાઈ ઘરવખરીને જે કાંઈ અનાજને આપવું પડે હું આપીશ અને ડીઝલના જેટલું આપણે મામલતદારમાંથી જેટલી સહાય થશે એટલું આપણે અપાવશું એવી વિનંતી કરી છે. તો તાત્કાલિક ધોરણે સહાય મંજૂર થાય એવી અમારી વિનંતી છે. અને ફરીવાર કહું છું કે આ ફાયર ફાઇટર જાફરાબાદની અંદર એક પણ ચાલુ નથી, તો બે ફાયર ફાઇટર બંધ પડ્યા, તો સરકારશ્રી તરફથી બે ફાયર ફાઇટર નવા આપે એવી અમારી વિનંતી છે.
આગ લાગવાની ઘટનાને લઈ જાફરાબાદ નગરપાલિકા પાસે ફાયર સુવિધા નહીં હોવાને કારણે આગ વધુ થોડીવાર વકરી હતી અને આસપાસમાં આવેલ અલ્ટ્રાટેક સિમેન્ટ, સિટેક્સ સહિત કંપનીના fire brigade, Rajula fire team, Amreli fire ટીમો દોડી હતી. આગ સંપૂર્ણ કંટ્રોલ કરી દેવાઈ હતી. જાફરાબાદ ખારવા સમાજ આગેવાન ભાગુભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે અહીં નગરપાલિકા પાસે ફાયરની કોઈ સુવિધા નથી. સરકારને વિનંતી છે કે તત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ સુવિધાઓ આપે, જેના કારણે આગ લાગી હોય તો તત્કાલિક કંટ્રોલ કરી શકાય. Mahesh Baraiya, Hind TV news, Amreli.